મૂળ અમરેલી જિલ્લાના અને હાલ ગીર સોમનાથના હડમડિયા ગામના રહીશ રાજા ઉર્ફે રાજુબાબુ બાંભણિયાએ 2 વર્ષ અગાઉ આર્મીમાં નોકરી અપાવવા જણાવી રાજદીપ નામના ઈસમ પાસેથી 7 લાખ જેટલા રૂપિયા લીધા હતા. આ રૂપિયા પાછા ન આપવા પડે તે માટે તેણે રાજદીપને ગત તારીખ 22 માર્ચ 2025ના રોજ નર્મદા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવ્યો હતો. રાજદીપ તેની થનાર પત્ની મમતા સાથે ગોલ્ડન બ્રિજ પાસે જતા રાજાએ કહેલું કે આપણે સાહેબને મળવા જવાનું છે, તેથી તારી પત્નીને ચાની લારી ઉપર બેસાડ, તેમ કહીને ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે લઈ ગયો હતો. દરમિયાન આરોપીઓ પૈકી એક શીખ જેવા દેખાતા આરોપી જસવિંદર સિંઘે રાજદીપનું ગળું પકડી લઈ અન્ય આરોપી વિશાલ ગોસ્વામીએ ફરિયાદી રાજદીપની ફેટ પકડીને ઢીકાપાટુનો માર માર્યો હતો. વધારે સમય વીતવા છતાં પતિ પરત ન આવતા પત્ની શોધતા શોધતા ત્યાં આવી જતા આ લોકોએ પતિ પત્નીને બળજબરીથી ત્યાં આખી રાત રોકી રાખીને તેમને મારી નાખવાની કોશિશ કરી હતી. આ સંદર્ભે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે પ્રથમ મુખ્ય સૂત્રધાર રાજુબાબુ બાંભણિયાને પકડી રિમાન્ડ ઉપર લીધો હતો અને ત્યારબાદ આ ગુનામાં તેને સાથ આપનારા અંકલેશ્વરના જ રહીશો એવા અન્ય અભિષેક ઘનશ્યામપુરી ગોસ્વામી, રાજેશ કિરણ પટેલ, સુજલ વિનોદ વસાવા તેમજ જસવિંદરસિંહ ઉર્ફે જસ્સીને પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Okay, start.
Baroda range IG Shri Sandipsinh સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર જતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે 5 આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.